ટ્રાન્સફોર્મિંગ ઓર્થોપેડિક કેર: શલ્ય હોસ્પિટલમાં મેકો રોબોટિક આર્મ ટેકનોલોજી અને DAA હિપ ટેકનિકનો અનોખો સમન્વય. શલ્ય હોસ્પિટલમાં મેકો રોબોટિક્સની શરૂઆત કરી. ઓર્થોપેડિક સંભાળ માટે એક ક્રાંતિકારી પ્રગતિમાં, શલ્ય હોસ્પિટલ તેના અત્યાધુનિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટરમાં મેકો રોબોટિક આર્મ આસિસ્ટેડ ટેકનોલોજીના લોન્ચની ગર્વથી જાહેરાત કરી રહી છે. અદ્યતન ટેકનોલોજી, જે તેની ચોકસાઈ અને સચોટતા માટે પ્રખ્યાત છે.
મારું નામ ડૉક્ટર કાર્તિક પટેલ છે. હું શલ્ય Orthopedic Hospital and Joint Replacement Centre, અમદાવાદમાં 2015થી કાર્યરત છે અને હું એક joint replacement surgeon, hip surgeon છું. નાવ હવે રોબોટિક સર્જન છું. સો અત્યાર સુધી જેમ કોઈપણ ફિલ્ડમાં ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય, મોબાઈલથી લઈને કોઈ પણ જગ્યાએ, એ રીતે સર્જિકલ ફિલ્ડમાં પણ ટેકનોલોજી એડવાન્સમેન્ટ થાય છે અને જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં હવે રોબોટિક ટેકનોલોજી ઇન્વોલ્વમેન્ટ થયું છે કે જેનાથી પ્રિસિઝન વધે છે. સો અત્યાર સુધી, સો રોબોટ, એક વસ્તુ સમજવી જરૂરી છે કે રોબોટ હ્યુમન ઇન્ટેલેક્ચ્યુઅલ કે હ્યુમન એક્સપિરિયન્સને રિપ્લેસ નથી કરતો, પણ એ એને વધારે પ્રિસાઇઝલી કરવામાં હેલ્પ કરે છે. સો આમાં સર્જનનું ઇન્વોલ્વમેન્ટ રહે છે જ. રોબોટ સર્જરી નથી કરતો, સર્જરી ડૉક્ટરે જ કરે છે, સર્જન જ કરે છે, પણ સર્જનને જે કરવું હોય છે એ કરવામાં રોબોટ હેલ્પ કરે છે કે જેનાથી જે તે જોઈન્ટનું પ્લેસમેન્ટ વધારે સારું થાય, જોઈન્ટનું આયુષ્ય વધે અને એનાથી સારી રેન્જ ઓફ મોશન, એટલે સારી રીતે મુવમેન્ટ આવે અને પેશન્ટ એમની ડેલી એક્ટિવિટીમાં જલ્દીથી ઝડપથી પાછા થઈ શકે. સો મને ખબર છે કે જ્યારે 94માં જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટ થતો હતો ત્યારે પેશન્ટને મહિના સુધી હોસ્પિટલમાં રાખતા હતા, પછી ધીરે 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 હવે 3 દિવસમાં ડિસ્ચાર્જ થાય છે. એ રીતે જોઈન્ટ રિપ્લેસમેન્ટમાં પણ જે મહિનાઓ સુધી કસરત થતી હતી, હવે એ I think અઠવાડિયે 10 દિવસમાં પેશન્ટ જલ્દીથી એમના ડેલી એક્ટિવિટીમાં પાછા જાય છે. સો જ્યારે પેશન્ટ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી કરાવવા માટે આવે અને જો પેશન્ટ રોબોટિક સર્જરી કરાવવી હોય તો અમે સીટી સ્કેન કરાવીએ એમનું. સીટી સ્કેન થઈ જાય એટલે એ પેશન્ટનો CT scan, suppose hip replacement માટે આવે છે તો એ સીટી સ્કેન રોબોટમાં ફીડ થાય અને એની જે ટીમ છે સ્પેશિયલ, એમપીએસ કહે છે એ લોકો, મેકો પ્રોડક્ટ સ્પેશિયાલિસ્ટ, એનું સેગમેન્ટેશન કરે. એટલે સર્જરી પહેલાં આપણને દરેક વસ્તુ વિશે ખબર હોય કે આ પેશન્ટની સાઇઝ આ આવશે, આ રીતની એની રેન્જ આવશે અને આ રીતે પગની લંબાઈ કે ટૂંકાઈ આ રીતે મેચ થઈ શકે. ઓકે, સો રૂટીનલી જે સર્જરી થતી હતી એના કરતાં આમાં 10-15 મિનિટ જેટલું વધારે થતું હોય છે કે જેનાથી પણ એ પણ આપણે રોબોટમાં જે ફીડ કરીએ, રજિસ્ટ્રેશન કરીએ છીએ, એનો ટાઈમ હોય છે. બાકી સર્જરીમાં એઝ સચ બહુ વધારે વાર લાગતી નથી. સો આ રોબોટિક વધારે પ્રિસાઇઝ છે, કેમ કે સીટી સ્કેન બેઝ છે. એટલે યુઝ્યુઅલી કેવું થાય કે તમે સીટી સ્કેન કરે એનું ખોટા પોઈન્ટ આપો તો રોબોટ આગળ જ ના વધે, કેમ કે તમે ચાન્સીસ ઓફ એરર બહુ જ ઓછી છે. પ્લસ આ રોબોટમાં ત્રણ સોફ્ટવેર છે: total knee replacement, partial knee replacement, total hip replacement. અને ટોટલ હિપ રિપ્લેસમેન્ટમાં પણ તમે ડાયરેક્ટ એન્ટ્રી એપ્રોચ અને પોસ્ટ એપ્રોચ બંને ઇન્વોલ્વ છે. સો એનાથી એટલે આખા જોઈન્ટ રિપ્લેસમેન્ટનું જે આખું પોર્ટફોલિયો છે, તમને આ રોબોટમાં વધારે પ્રિસાઇઝલી મળી શકે.
ગુજરાતમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. યુએસ એફડીએ દ્વારા મંજૂર કરાયેલ મેકો રોબોટિક સિસ્ટમ ઓર્થોપેડિક સર્જરીના ક્ષેત્રમાં ગેમ ચેન્જર રહી છે. તે દર્દીઓને અજોડ લાભો પહોંચાડવા માટે 3D city આધારિત આયોજન, એક્યુસ્ટોપ હેપ્ટિક ટેકનોલોજી અને સૂક્ષ્મ દ્રષ્ટિથી ડેટા એનાલિટિક્સ ને જોડે છે. આ અદ્યતન ટેકનોલોજી સર્જનોને નોંધપાત્ર ચોકસાઈ સાથે થાપા, ઘૂંટણ અને આંશિક ઘૂંટણ રિપ્લેસમેન્ટ કરવાની ક્ષમતા આપે છે, કે જે વધુ સારા ક્લિનિકલ પરિણામો અને ઝડપી પુનઃપ્રાપ્તિ સમય સુનિશ્ચિત કરે છે. બધા રોબોટિક્સ સમાન નથી, મેકો ફરક પાડે છે. 2024 ઓસ્ટ્રેલિયન રજિસ્ટ્રી અનુસાર, રજિસ્ટ્રીમાં મેકો એકમાત્ર રોબોટિક સિસ્ટમ હતી કે જેણે મેન્યુઅલ અને કોમ્પ્યુટર નેવિગેશનની તુલનામાં રિવિઝન રેટમાં તફાવત દર્શાવ્યો હતો, જ્યારે રજિસ્ટ્રીએ દર્શાવ્યું હતું કે રોબોટિક સહાય 6 વર્ષમાં રિવિઝન રેટમાં કોઈ તફાવત દર્શાવતું નથી. જ્યારે શ્રેણી તરીકે ગણવામાં આવે છે, મેકોને એકલા ગણવામાં આવે છે, ત્યારે 6 વર્ષમાં રિવિઝનનું સંબંધિત જોખમ મેન્યુઅલની તુલનામાં 14% અને કોમ્પ્યુટર નેવિગેશનની તુલનામાં 12% ઘટ્યું હતું. શલ્ય હોસ્પિટલને કે જે અલગ પાડે છે તે ડાયરેક્ટ એન્ટિરિયર એપ્રોચ એટલે કે ડીએએ હિપ સર્જરીમાં તેની કુશળતા છે. ડીએએ ટેકનિક, કે જે તેના ન્યૂનતમ આક્રમક સ્વભાવ માટે જાણીતી છે, તે અનેક ફાયદાઓ પ્રદાન કરે છે, જેમાં નાના ચીરા, ઓછા લોહીનું નુકસાન અને ઝડપી પુનઃપ્રાપ્તિનો સમાવેશ થાય છે. આ સેન્ટર ભારતમાં ડીએએ હિપ સર્જરીમાં સૌથી વધુ અનુભવો ધરાવે છે, કે જે અત્યંત કુશળ સર્જનોની ટીમ છે કે જેમણે 600+ સફળ પ્રક્રિયાઓ કરી છે. શલ્ય હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જરીના સલાહકાર ડોક્ટર કાર્તિક પટેલે આ લોન્ચ અંગે ઉત્સાહ વ્યક્ત કર્યો. તેઓએ જણાવ્યું કે અમારા સેન્ટરમાં મેકો રોબોટિક્સની રજૂઆત અમારા દર્દીઓને શ્રેષ્ઠ સંભાળ પૂરી પાડવાની અમારી પ્રતિબદ્ધતામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે. મેકોની અદ્યતન ટેકનોલોજી અને ડીએએ હિપ સર્જરીમાં અમારી કુશળતાનું સંયોજન અને અમને ખૂબ જ સચોટ અને વ્યક્તિગત સારવાર યોજનાઓ પહોંચાડવા સક્ષમ બનાવશે, કે જે અમારા દર્દીઓ માટે શ્રેષ્ઠ પરિણામો સુનિશ્ચિત કરશે. લોન્ચ ઇવેન્ટમાં પ્રતિષ્ઠિત મહેમાનો હાજર રહ્યા હતા, કે જેમાં અગ્રણી આરોગ્ય સંભાળ વ્યવસાયિકો, દર્દીઓ અને મીડિયાના સભ્યોનો સમાવેશ થાય છે. ઉપસ્થિતોને મેકો રોબોટિક સિસ્ટમના વિડીયો પ્રદર્શનો જોવાની અને નિષ્ણાંત સર્જિકલ ટીમ પાસેથી તેના ફાયદાઓ વિશે જાણવાની તક મળી. મેકો રોબોટિક્સની રજૂઆત સાથે શલ્ય હોસ્પિટલ ઓર્થોપેડિક સંભાળમાં આગળ વધવાનું ચાલુ રાખે છે, દર્દીઓને સાંધા રિપ્લેસમેન્ટ સર્જરીમાં નવીનતમ પ્રગતિઓ પ્રદાન કરે છે. આ લોન્ચ સાંધાના વિકારોથી પીડાતા દર્દીઓ માટે વિશ્વસ્તરીય આરોગ્ય સંભાળ પૂરી પાડવા અને જીવનની ગુણવત્તા સુધારવા માટે હોસ્પિટલના સમર્પણને પુનઃ પુષ્ટ કરે છે.